કરજણ નવા બજાર વિસ્તારને જોડતો બ્રિજ જર્જરિત હાલતમાં. બ્રિજનો પોપડો પડતા બ્રિજની નીચેથી પસાર થતા બાઇક સવારને માથામાં વાગતા ઈજાઓ થવા પામી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સવાલ એ છે કે બ્રિજ જર્જરિત થઈ ચૂક્યો છે. લાખો રૂપિયા નવો બ્રિજ બને એટલો મેન્ટેનન્સ પાછળ ખર્ચાઈ ગયા છે. બ્રિજની શરૂઆતમાં ઓવરલોડ વાહન પ્રતિબંધના સાઇનબોર્ડ પણ મારવામાં આવ્યા છે. તંત્ર દ્વારા ભારદારી વાહનો માટે એંગલો પણ મારવામાં આવી હતી, પરંતુ અટકચાળા તત્વો દ્વારા વારંવાર તોડી નાખવામાં આવતા આખરે તંત્ર પણ લાચાર બની ગયું છે. હવે આ જ બ્રિજ નીચે નવા બજાર તરફ ફૂટની લારીઓ ઊભી રહે છે, ત્યાં ગતરોજ બાઇક સવારની ઉપર પોપડો પડતા બાઇક સવાર ભોગ બન્યો હતો. તો શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાનો ભોગ થાય એની રાહ જોઈને બેઠું છે કે શું, એ ચર્ચાનો વિષય બન્યો છે. ઘટના થઈ.
ઘટના એવી બની છે કે હું નોકરીથી આવતો હતો, કરજણનો રહેવાસી છું, પટેલ સચિનકુમાર ઠાકોરભાઈ. બ્રિજની નીચે ફ્રૂટવાળાની બાજુમાંથી ઉપરથી ગાબડું પડતા મને માથામાં વાગેલ છે.